ઝઘડિયાના ભાલોદ બાદ જંબુસરમાં ગૌચરની જમીન પર ભૂમાફિયાઓના દબાણને ઉખેડી ફેંકાયું. જંબુસરમાં ગોચરની જમીન ઉપર ગેરકાયદેસર ખેતીના કારણે પશુઓને પૂરતો ચારો નહીં મળવાથી પશુઓ ભૂખે મરતા હતા. આ સામે તંત્ર દ્વારા ભરૂચના જંબુસર તાલુકાના સારોદ ગામ ખાતે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારીની રાહબરી હેઠળ 510 એકર જમીનમાંથી દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આ જમીન પર કપાસ અને મગ જેવા પાકની સરકારી ગોચરમાં ગેરકાયદેસર ખેતી કરવામાં આવતી હતી. અગાઉ તાલુકા વિકાસ અધિકારી દ્વારા 27 જેટલા લોકોને નોટિસ આપવામાં આવી હતી, જે બાદ તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડે કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સારોદ મુકામે કુલ 544 એકરની ગૌચર જમીન આવેલી છે. એમાં કુલ 510 એકરમાં ગૌચર જમીનમાં દબાણ કે જણાવેલ છે અને એ જે ફરિયાદ આવેલી છે એના આધારે કુલ 27 લોકોને આપણે નોટિસ આપવામાં આવેલી છે અને નોટિસના આધારે એમને નિયત સમયમાં ગૌચરનું જે દબાણ છે દૂર કરવાની એમને સૂચના આપવામાં કે આવેલી હતી. આજથી એમની દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. અને આ સાથે હું જંબુસર તાલુકાની તમામ આપણા ગ્રામજનોને એક વિનંતી બી કરું છું કે તમારા ધ્યાનમાં બી આપણે કોઈ બી ગ્રામ પંચાયતની ગૌચર જમીનમાં દબાણ જો જણાય આવે તો એ તાત્કાલિક સ્વેચ્છાએ દૂર કરવા મારી નમ્ર વિનંતી છે. અને આ સાથે સરકારની જે દબાણ દૂર કરવાની જે હાલ કાર્યરીતિ છે એમાં તમામને સહયોગ આપવા મારી નમ્ર વિનંતી છે.